સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના અઢાર સહિત દેશના એકસો ત્રણ અમૃત સ્ટેશનોનું રાજસ્થાનના બિકાનેર ખાતેથી વર્ચ્યુઅલી ઉદઘાટન કર્યું. પ્રધાનમંત્રીએ છવ્વીસ હજાર કરોડ રૂપિયાના વિવિધ વિકાસલક્ષી કાર્યોનો શિલાન્યાસ અને ઉદઘાટન કર્યું. પાકિસ્તાન પ્રાયોજિત ત્રાસવાદને ખુલ્લો પાડવા વધુ એક સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ યુએઇ પહોંચ્યું. વોશિંગ્ટનમાં યહૂદી સંગ્રહાલય નજીક ઇઝરાયેલી દૂતાવાસના બે કર્મચારીઓની ગોળી મારીને હત્યા કરાઈ. આઈપીએલમાં આજે Ahmedabad માં ગુજરાત ટાઇટન્સ અને લખનઉ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે રાજસ્થાનના બિકાનેરમાં પુનઃ વિકસિત દેશનોક રેલવે સ્ટેશનનું ઉદઘાટન કર્યું અને બિકાનેર મુંબઈ એક્સપ્રેસ ટ્રેનને પણ લીલી ઝંડી આપી. અગાઉ તેમણે રાજસ્થાનમાં બિકાનેર નજીક દેશનોકમાં પ્રખ્યાત કરણી માતા મંદિરની મુલાકાત લીધી અને દેશના સૌથી અનોખા મંદિરોમાંના એકમાં પ્રાર્થના કરી. રેલવે વિદ્યુતીકરણ, માર્ગ માળખાગત સુવિધાઓ અને સ્વચ્છ ઉર્જાના વિવિધ મહત્વપૂર્ણ લગભગ છવ્વીસ હજાર કરોડ રૂપિયાના અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ, ઉદઘાટન અને રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. તેમણે જાહેર સભાને સંબોધતા કહ્યું હતું કે ગત અગિયાર વર્ષમાં દેશના વિકાસની ગતિ વેગવંતી બની છે.
अभी देश में करीब सत्तर रूट पर वंदे भारत ट्रेनें चल रही है। इससे दूर सुदूर के इलाकों में भी आधुनिक रेल पहुंची है। बीते ग्यारह साल में सैकड़ों रोड ओवरब्रिज और रोड अंडरब्रिज का निर्माण किया गया है। चौंतीस हजार किलोमीटर से ज्यादा के नए रेल ट्रैक बिछाए गए हैं।
આ પ્રસંગે પ્રધાનમંત્રીએ દેશના અઢાર રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના છ્યાસી જિલ્લાઓમાં અગિયાર હજાર સો કરોડ રૂપિયાથી વધુના ખર્ચે એકસો ત્રણ પુનઃવિકસિત અમૃત સ્ટેશનોનું પણ વર્ચ્યુઅલી ઉદઘાટન કર્યું. તેમણે કહ્યું હતું કે રેલવેના મુસાફરોની સુવિધાઓ માટે દેશભરના એક હજાર ત્રણસો રેલવે સ્ટેશનોનો પુનર્વિકાસ થઈ રહ્યો છે. અહીં ઉપસ્થિત ઉપસ્થિત જનમેદનીને સંબોધતા પ્રધાનમંત્રીએ ઓપરેશન સિંદૂરનો પણ ઉલ્લેખ કરીને કહ્યું હતું કે ભારતીય સેનાએ બાવીસ મિનિટમાં જ આતંકવાદીઓના નવ ઠેકાણાને જમીનદોસ્ત કરીને ધર્મ પૂછીને હત્યા કરનારાઓને જવાબ આપ્યો હતો.
बाईस तारीख के हमले के जवाब में हमने बाईस मिनट में आतंकियों के नौ सबसे बड़े ठिकाने तबाह कर दिए। दुनिया ने और देश के दुश्मनों ने भी देख लिया कि जब सिंदूर जब सिंदूर बारूद बन जाता है तो नतीजा क्या होता है।
ડીએમકે સાંસદ કનિમોઝી કરુણાનિધિના નેતૃત્વમાં ત્રીજું બહુપક્ષીય પ્રતિનિધિમંડળ ભારતના સંદેશ સાથે પાંચ દેશની મુલાકાતે રવાના થયું છે. આતંકવાદ સામે શૂન્ય સહિષ્ણુતાનો સંદેશ અને પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદને વધુ ઉજાગર કરવા આ પ્રતિનિધિમંડળ સ્પેન, ગ્રીસ, સ્લોવેનિયા, લાતવિયા અને રશિયાની મુલાકાત લેશે. રવાના થતા પહેલા કનિમોઝી કરુણાનિધિએ કહ્યું કે આતંકવાદને કારણે ભારતના લોકોએ જીવ ગુમાવ્યા છે અને આતંકવાદ સામે લડવા એક થવું જરૂરી છે, તે વિશ્વને સમજાવવાનો આ પ્રયાસ છે. પાકિસ્તાનના પ્રાયોજિત આતંકવાદને વધુ ઉજાગર કરવા ભારતનું આક્રમક વૈશ્વિક અભિયાન શરૂ થયું છે. ગઈકાલે બે પ્રતિનિધિમંડળ તેના નિર્ધારિત પ્રવાસના ભાગરૂપે મોકલવામાં આવેલા દેશમાં પહોંચી ગયું છે. જેડીયુ સાંસદ સંજય કુમાર ઝાના નેતૃત્વમાં એક સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળ જાપાન પહોંચ્યું છે. પ્રતિનિધિમંડળે જાપાનમાં ભારતીય રાજદૂત સીબી જ્યોર્જ સાથે મુલાકાત કરી. સંજય કુમાર ઝાએ જણાવ્યું કે પાકિસ્તાન ત્રાસવાદને પ્રેરણા આપતું રહ્યું છે. જાપાનમાં ભારતીય દૂતાવાસની સોશિયલ મીડિયા પોસ્ટ શેર કરતા વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે માહિતી આપી કે રાજદૂત સીબી જ્યોર્જ દ્વારા સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળને જાપાન વિશિષ્ટ અભિગમ અંગે માહિતી આપવામાં આવી હતી, જે આતંકવાદ સામેની ભારતની લડાઈના મજબૂત સંદેશા માટે સંદર્ભ સેટ કરે છે. જ્યારે શિવસેના સાંસદ શ્રીકાંત શિંદેના નેતૃત્વમાં એક બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળ આજે સવારે અબુધાબી પહોંચ્યું હતું. જમ્મુ અને કાશ્મીરમાં આજે સવારે કિશ્તવાડ જિલ્લાના સિંઘપોરા ચતરુના જંગલ વિસ્તારમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ શરૂ થઈ હતી. આકાશવાણી જમ્મુ સંવાદદાતાના અહેવાલ મુજબ ચોક્કસ માહિતીના આધારે પોલીસ અને સેનાની સંયુક્ત ટીમે શારી અને મંડરાલ ધોક વિસ્તારમાં તપાસ અભિયાન હાથ ધર્યું છે. આ અભિયાન દરમિયાન બેથી ત્રણ આતંકવાદીઓ હોવાનું જણાતા સલામતી દળો અને આતંકવાદીઓ વચ્ચે ગોળીબાર થયો હતો. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં ગઈકાલે સાંજે મોટા વાવાઝોડાને પગલે બે વ્યક્તિના મૃત્યુ થયા છે. દિલ્હી અગ્નિશમન વિભાગને ઘરો તૂટી પડવા, વૃક્ષો ઉખડી જવા અને વીજળીના થાંભલાઓ પડવા સંબંધિત લગભગ સાહીઠ કોલ મળ્યા હતા. ભારે પવનના કારણે વાહનોને પણ નુકસાન પહોંચ્યું હતું અને રોડ પર ટ્રાફિકની અવરજવર, દિલ્હી મેટ્રો અને ફ્લાઇટને અસર થઈ હતી. પ્રધાનમંત્રી narendra modi આગામી પચીસ મે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની એકસો બાવીસમી કડી હશે. લોકો પોતાના વિચાર અને મંતવ્ય ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય, narendra modi એપ્લિકેશન અથવા my GOV open ફોરમના માધ્યમથી પણ મોકલી શકે છે. ત્રેવીસ મે સુધી મંતવ્યો અને વિચાર સ્વીકારવામાં આવશે.
જમ્મુ અને કાશ્મીર બોર્ડ ઓફ સ્કૂલ એજ્યુકેશને એક સુધારેલા નવા માર્ચ નવેમ્બર શૈક્ષણિક સત્રને પુનઃસ્થાપિત કરતા શૈક્ષણિક સમયપત્રકની જાહેરાત કરી છે. બોર્ડે સ્પષ્ટ કર્યું છે કે અગાઉના શૈક્ષણિક કેલેન્ડરને ફરી કાર્યાન્વિત કરે છે. શિયાળા અને ઉનાળા બંને ઝોનને અલગ રીતે અસર કરતું શૈક્ષણિક સત્ર કાશ્મીર વિભાગ, જમ્મુ વિભાગના શિયાળુ ઝોન વિસ્તારો અને લદ્દાખના વિદ્યાર્થીઓ માટેના નવા શૈક્ષણિક સત્ર મુજબ હવે ધોરણ નવ, દસ, અગિયાર અને બાર માટે વાર્ષિક નિયમિત પરીક્ષાઓ ઓક્ટોબર નવેમ્બર બે હજાર પચીસમાં યોજાશે. અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં કેપિટલ યહૂદી સંગ્રહાલય નજીક આજે વહેલી સવારે ઇઝરાયેલી દૂતાવાસના બે કર્મચારીઓની ગોળી મારીને હત્યા કરવામાં આવી. યુએસ હોમલેન્ડ સિક્યોરિટીના જણાવ્યા મુજબ એક પુરુષ અને એક મહિલા કર્મચારી સંગ્રહાલયમાંથી બહાર નીકળી રહ્યા હતા ત્યારે અજ્ઞાત બંદૂકધારી દ્વારા તેમના પર હુમલો કરાયો હતો. U S Homeland Security Secretary Kristi નોએમે social media સંદેશમાં આ ઘટનાની પુષ્ટિ કરી હતી અને તેને મૂર્ખતાપૂર્ણ હત્યા ગણાવી હતી. તેમણે કહ્યું હતું કે સત્તાવાળાઓ સક્રિય રીતે આ કેસની તપાસ કરી રહ્યા છે. સંયુક્ત રાષ્ટ્રમાં ઇઝરાયેલના રાજદૂત ડેની ડેનને આ હુમલાથી હુમલાની સખત ટીકા કરી હતી. એક્સ પરની એક એક સંદેશમાં તેમણે કહ્યું કે યહૂદી સમુદાયને નુકસાન પહોંચાડવામાં આવે આવે તે સહન નહીં નહીં કરાય. ઇઝરાયેલ તેના નાગરિકો અને વિશ્વભરના પ્રતિનિધિઓનું રક્ષણ કરવાનું ચાલુ રાખશે. Indian Premier League I P L T twenty ક્રિકેટમાં મુંબઈ ઇન્ડિયન્સ ગઈકાલે રાત્રે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સને ઓગણસાઠ રનથી હરાવીને પ્લેઓફમાંથી પ્લેઓફમાં પહોંચનારી ચોથી અને અંતિમ ટીમ બની ગઈ હતી. જ્યારે આઈપીએલ બે હજાર પચીસમાં દિલ્હી કેપિટલ્સની સફરનો અંત આવ્યો. પ્રથમ બેટિંગ કરવા આમંત્રણ મળ્યા બાદ યજમાન મુંબઈએ નિર્ધારિત વીસ ઓવરમાં પાંચ વિકેટે એકસો એંસી રન બનાવ્યા હતા. દિલ્હીની ટીમે અઢાર ઓવર બે બોલમાં માત્ર એકસો એકવીસ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. આજે Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સનો મુકાબલો લખનૌ જાયન્ટ્સ સામે સાંજે સાડા સાત વાગે શરૂ થશે. જ્યારે આપણે ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી કરીએ છીએ ત્યારે રાષ્ટ્ર ભારતીય સૈનિકોની બહાદુરીને સલામ કરે છે. સશસ્ત્ર દળોના શહીદોને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આકાશવાણી સમાચાર એક વિશેષ શ્રેણી રજૂ કરી રહ્યું છે. આજે આપણે પરમવીર ચક્ર પુરસ્કાર વિજેતા સેકન્ડ લેફ્ટનન્ટ અરુણ ખેતરપાલને યાદ કરીએ છીએ, જેમણે ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન સર્વોચ્ચ બલિદાન આપ્યું હતું. સાંભળીએ અનુપમ મિશ્રનો એક અહેવાલ.
उन्नीस सौ पचास में पुणे, महाराष्ट्र में जन्मे सेकंड लेफ्टिनेंट अरुण खेत्रपाल को जून उन्नीस सौ इकहत्तर में पूना हॉर्स रेजिमेंट में नियुक्त किया गया। मात्र इक्कीस वर्ष की आयु में उन्होंने उन्नीस सौ इकहत्तर के भारत पाक युद्ध के दौरान बेमिसाल साहस का परिचय दिया। उनके टैंक पर दुश्मन ने भारी गोलीबारी की और उसमें आग लग गई, लेकिन उन्होंने दुश्मन के टैंकों को नष्ट करना जारी रखा। उनके टैंक पर फिर से हमला हुआ और उन्होंने दुश्मन के उस इच्छित सफलता को वंचित करते हुए सर्वोच्च बलिदान दिया।
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modiએ ગુજરાતના અઢાર સહિત દેશના એકસો ત્રણ અમૃત સ્ટેશનોનું રાજસ્થાનના બિકાનેર ખાતેથી વર્ચ્યુઅલી ઉદઘાટન કર્યું. પ્રધાનમંત્રીએ છવ્વીસ હજાર કરોડ રૂપિયાના વિવિધ વિકાસલક્ષી કાર્યોનો શિલાન્યાસ અને ઉદઘાટન કર્યું. પાકિસ્તાન પ્રાયોજિત ત્રાસવાદને ખુલ્લો પાડવા વધુ એક સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ uae પહોંચ્યું. વોશિંગ્ટનમાં યહુદી સંગ્રહાલય નજીક ઇઝરાયેલી દૂતાવાસના બે કર્મચારીઓની ગોળી મારીને હત્યા કરાઈ. આઈપીએલમાં આજે Ahmedabadમાં ગુજરાત ટાઇટન્સ અને લખનઉ વચ્ચે મુકાબલો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે બે વાગ્યાને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.